ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભમાં ગુજરાતના ભાવિકોને જવામાં સરળતા રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા એસી વોલ્વો બસનો પ્રારંભ કરવામાં આવ્યો. અમદાવાદ બાદ હવે rajkot, સુરત અને વડોદરાથી આવતીકાલે પ્રારંભ થશે, જેના બુકિંગ શરૂ કરવામાં આવ્યા. રાજકોટમાં પ્રથમ દિવસે જ મોટા ભાગના સ્લોટ 40થી 50% બુકિંગ થઈ ગયા. આ અંગે rajkot ડિવિઝનના વિભાગીય નિયામક જેબી કલોત્રાએ જણાવ્યું કે અમદાવાદમાં પ્રથમ વખત પ્રયાગરાજ માટે એસટી દ્વારા વોલ્વો શરૂ કરવામાં આવી, ત્યારબાદ રાજકોટમાં પણ શ્રદ્ધાળુઓ દ્વારા પૂછપરછ કરવામાં આવી. આ ઉપરાંત અગાઉ સરકારે પણ અન્ય શહેરમાંથી વોલ્વો શરૂ કરવાના સંકેત આપ્યા હતા, જેથી સરકાર દ્વારા મહાકુંભ બસની જાહેરાત કરવામાં આવી. રાજકોટમાં બુકિંગની શરૂઆતમાં જ સૌરાષ્ટ્રભરમાંથી ઓનલાઈન બુકિંગ થઈ રહ્યા છે. હાલ 40થી 50% બુકિંગ થઈ ગયા છે અને 25 ફેબ્રુઆરી સુધીના પણ 30% જેટલા બુકિંગ થઈ ગયા.
આપણે રાજકોટથી પ્રયાગરાજ માટે, પછી અમદાવાદથી પ્રયાગરાજ માટે, સુરતથી અમદાવાદ પ્રયાગરાજ માટે સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવેલી છે. જેના અનુસંધાને આપણા રાજકોટથી જે સૌરાષ્ટ્રની તમામ જનતા છે એમને લાભ મળી શકે તેના માટે બસ છે એ શરૂ કરવામાં આવેલી છે, જે આવતીકાલ 4 તારીખથી આપણે પ્રયાગરાજ જવા માટે દરરોજ માટે એક બસ છે એ વોલ્વો સીટર બસ છે એ મળી રહેશે. અને રાજકોટથી આપણે પ્રથમ નાઇટ છે એ બારણ એ મધ્યપ્રદેશ બોર્ડર ખાતે થશે અને ત્યાંથી જે છે બસ એ બીજા દિવસે છે એ પ્રયાગરાજ ખાતે પહોંચશે અને એના બીજા દિવસે પ્રયાગરાજથી રિટર્ન થઈ અને પાછી બારણ બોર્ડર ખાતે આવશે અને પછી ત્યાંથી rajkot સુધી બસ છે એ આવશે. તો આ બસની અંદર છે એ એસી વોલ્વો બસ છે અને એને અંદર પુશબેક 2x2 seat છે, જેથી મુસાફરો છે એમની મુસાફરી છે એ આરામદાયક છે એ કરી શકશે. સાથે સાથે આપણે કોઈ પણ જનતાને, મુસાફરોને જવું હશે પ્રયાગરાજ માટે તો આપણી વેબસાઇટ છે www.gsrtc.in, એના પરથી પણ બુકિંગ છે એ કરી શકશે. અને આપણે રાજકોટથી પ્રયાગરાજ અને પ્રયાગરાજથી પરત rajkot સુધી આવવા માટે આપણે એક વ્યક્તિના 8,800 રૂપિયા છે એ ટિકિટ રાખવામાં આવેલી છે. તેમાં તમામ પેકેજ છે એ ઇન્ક્લુડિંગ થઈ જાય છે. આપણે બસની અંદર છે એ 47 સિટિંગ કેપેસિટીની આપણી બસ છે. સાથે સાથે અમારા એક સુપરવાઇઝર પણ સાથે હશે, જેથી મુસાફરોને કોઈ પણ પ્રકારની જાણકારી જોતી હોય તો એ એમને આપી શકશે. કોઈ એકોમોડેશનને લગતી, કોઈ ફૂડને લગતી તમામ વ્યવસ્થા, પ્લસ આપણે એમાં ફર્સ્ટ એડ કીટ પણ રાખવામાં આવે છે, જેથી કોઈ મુસાફરોને કોઈ જરૂરિયાત જણાય તો એનો ઉપયોગ કરી શકે છે. ના, આ બસ છે એ આપણે ચોથે દિવસે છે એ આપણે પરત આવતી હોય છે. એક દિવસ રાજકોટથી બારણ સુધી, બારણથી પ્રયાગરાજ, પ્રયાગરાજથી પાછી બારણ સુધી અને બારણથી પાછી આપણે rajkot સુધી, એટલે ચોથે દિવસે બસ છે એ પાછી આપણે rajkot ખાતે છે એ પરત આવતી હોય છે.